જય જવાન જય કિસાન મિત્રો, હું ઘણા ટાઈમથી વીડિયો નથી લાખી શક્યો. જો મિત્રો, આપણે બોર્ડ આજે કાલે મિત્રો ઉતાર્યા હતા, જોઈ શકો છો તમે, સરસ બોર્ડ છે મિત્રો. મિત્રો, આપણે આનો વકલ કરવાનો છે. જે મિત્રો અમુક સડેલા બોર્ડ હોય તેને આપણે સાઈડના મિત્રો આપણે કાઢી લેવાના છે. જોઈ શકો છો મિત્રો, અંદાજે પાંચેક મણ જેટલા છે આપણે બોર ઉતાર્યા છે. જુઓ મિત્રો, ક્વોલિટીમાં કંઈ ઘટે એવું નથી, સરસ છે. બે વેરાયટીના છે મિત્રો. જુઓ, એક આ એપલ છે, બહુ મોટા ફળ છે મિત્રો. બીજા આવડા છે, તમે જોઈ શકો છો. બે વેરાયટીના છે આપણી કને, કંઈ ઘટે એવું નથી, બહુ મીઠા બોર છે મિત્રો. વીડિયો સારો લાગે તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં, સપોર્ટ કરજો. જય જવાન જય કિસાન.